તો પાછું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, રાધે રાધે. દૂધ લઈ આવીને હવે આપણે નીકળી ગયા છે દુકાન માટે. તો તો તમે જોયું કે આપણે નીકળી ગયા હતા ઘર માટે અને ઘર માટે, દુકાન માટે. અને દુકાને પાછા આપણે પૂગી ગયા છે. બાયણું બાયણું ખોલીને અંદર તો આપણે દસ વાગે થોડીક વારમાં અંદર લાઈટ બાઈટ ચાલુ કરી લઈ. હા, કેમેરો છે. ઓહો, આ એલા ખાનું વરી ખુલ્લું. હા, ભૂલાઈ ગયું હોય ખબર નથી પડતી. હું તો તારે ને ચાલુ કરું તો મળ્યા આવે થોડીક વાર પછી. ચલો દોસ્તો, આપણે મળ્યા છે હવે દુકાન બંધ કરવા ટાણે ને આપણે જોઈ લ્યો, આ વાગી ગયો છે એક. દુકાન બંધ કરી દીધી છે ને આજે મગવા છે આપણે સાયકલના ટાયર, કારણ કે સાયકલ આપવાનું મન થયું તો મગવી દીધા ડાયરેક્ટ ટાયર. તો હવે જોઈએ આપણે કે સાયકલના ટાયર આજે આવી જાય અને પછી રૂંઢકને ફિટ કરીને સાયકલ તમને દેખાડી કેવી છે. જે આપણે પહેલાં દેખાડી હતી, લગભગ આવી તમારામાં આવી ગયા બ્લોગમાં કે આપણી સાયકલ હરખી કરાવીને બધું કર્યું હતું. હવે જોઈએ આપણે કેવી હાલે સાયકલ. ટાયરને બધું રેડી થાય તો તો પછી આપણે બ્રેકને હરખું નાખી લેવું. બાકી તો મળ્યા આગળ ને આજે વચ્ચે આપણું બધું સાફ સફાઈ હાલતી હતી, જે આજે હલકે છે તેનું કામ હતું. ને મેળા બાપા નવો બ્લોગ આવી ગયો છે તો જોઈ લેજો ફટાફટ. ને ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. નવા હો તો શેર કરતા જજો. તમને કેવો લાગે છે આપણો બ્લોગ તે કોમેન્ટ કરતા જાઓ. તો મળ્યા આવે આગળ હો. તો હવે દોસ્તો, પાછા વળી આપણે આવી ગયા અહીં. માલ જો હતો એક એક બહાર પડ્યો છે ને તો દઈ દઈને મહિલા આવી ગયા ભાઈ, તો દઈ દઈએ ને મહિલા પછી આગળ. તો આપણે નીકળી ગયા છે હવે આપણે દુકાન માટે. જોઈ શકો છો તમે, આમ લઈ લીધી કેટલી ઘર લેવાનું છે, લાડો બનાવવાનો છે તો આજે. અને સાયકલના ટાયર આવી ગયા છે, તો સાયકલના ટાયર લઈ આવીએ દુકાનેથી અને પછી લઈ જશો ગેરેજે. ત્યાં થઈ જાય તો ભલે, નકર ગેરેજે લઈ જઈએ. તો મળ્યા આગળ. તો હવે દોસ્તો, આપણે જોયું આપણે પૈડા નખાવા ગયા હતા સાયકલમાં. હવે આપણે સાયકલને રખડવાના જોઈ કેટલા દી આપણો ચેલેન્જ, કાલથી ચેલેન્જ થાય, કેટલા દી સવારે સાયકલ હકલાશે. ને બાકી તો મળ્યા આગળ. જોઈ લે તમે, આ બધું હરખું કરવાનું છે તો મળ્યા આવે. તો હવે દોસ્તો, આપણે આવી ગયા સવારના પાંચ વાગે સાયકલ હાંકવા. હવે જોઈએ આપણે કેટલા દી હકાઈ. પહેલો દી સક્સેસ થઈ ગયો. આમ ચક્કર મારી અને મળ્યા પછી આગળ. ચાલો દોસ્તો, મળ્યા આપણે ડાયરેક્ટ સાડા પાંચ વાગ્યા પછી. આપણે જે સાયકલ લઈને બેઠા હતા કે હું કરું, પછી તો આપણે હું સાયકલ હાંકી હતા ત્યાં પાંચ મિનિટ બેઠા હતા, કારણ કે સાયકલનું ચેન ચડી ગયું હતું.
સેજે કાંઈ ઝાકા જેવું છે. બાકી જોઈ લે, વાતાવરણ એવું મસ્તીનું છે કે આમ મજા આવી જાય. ને તો હવે દૂધ લઈ આવીએ આપણે. આપણા મામાને જવાનું છે, અહીંયા જઈએ છીએ આગળ. અને આપણો વીડિયો નવો છે એ આવી ગયો છે, તો પ્લીઝ જોઈ લેજો આપણી ચેનલમાં જઈને. અને આપણે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો અને બીજા તમારા મિત્રો હારે શેર કરજો અને આપણે પ્લીઝ સપોર્ટ કરજો બધાય, આગમાં આગળ વધીએ આપણે એવા માટે. તો મળ્યા પછી આગળ. તો પાછા મળ્યા છે આપણે ક્યારે વાગે? હા, અગિયાર ને વીસે, કારણ કે એને પહેલાં થોડુંક કામમાં વ્યસ્ત થઈ ગયા હતા. સાયકલનું હજી આપણે કંઈ ઠેકાણું થયું નથી. લ્યો બોલો, આપણા ગામમાં, અમારા ગામમાં સાયકલ આપણું ઠીક કરી શકવું એમ નથી. કેવું ગામ આવ્યું છે કરી લ્યો, મૂકોને ગામ નથી સપરે. હવે બીજું કોઈ સાયકલમાં એમ નથી કહેતું કે હું આમને બધા કરી આવીને ભૂખ દી એવા બધા. તો બાકી હવે ને પાછા આવી ગયા હતા આપણે દુકાને. દુકાને તમે જોયું, કાલે આપણે થોડું ઘણું સાફ સફાઈ કરવાના હતા. જો સાફ સફાઈ થઈ ગઈ છે, બધું મસ્તીનું ગોઠવાઈ ગયું. તો હવે આપણે દુકાને રહેવાનું છે. અને પાછા બાપા ગયા છે વાડીએ, કારણ કે બીજા મોટા બાપાની વાડીએ ગયા છે અને બીજા કાકા આવ્યા છે જે મીઠાપુર આપણે તમે ગયા, આપણે ગયા હતા વચમાં એ. તો હવે આપણે દુકાને રહેવાનું છે આજે બપોર સુધી. બપોરે વળી જઈશું. સાયકલનું હવે હવે તો આપણે ઘરે બેન કરવું પડશે. સાયકલ ચેનની તકલીફ જો થઈ ગયા સારું ને, ફરી અટકી જાય બધું આપણે. અને શરીર તો ઓછું આપણે કરવું જ છે, ગમે એમ થાય. હવે થોડુંક શરીર ઓછું થાય તો સારું બને આપણા માટે. ને બાકી તો હવે આપણે હા ક્યાંક જવાનું છે, જો અહીંયા ઝૂંટા તો ક્યાંય ફેર મેળ આવે તો ક્યાંક ચક્કર મારી ને તો મેળા પછી હવે આગળ આ જ રીતે. ને નવા હો તો આપણી ચેનલમાં લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી શકજો. અને આપણો નવો વીડિયો આવી ગયો છે તે પ્લીઝ જોજો અને કેવો લાગ્યો તમે કમેન્ટ કરજો. તો મળ્યા પછી આગળ. હવે દોસ્તો, આપણે શટર બેન કરી દઈએ, તાળું દેવાઈ ગયું સરખું. અને બાકી તો હવે આપણે ઘરે જવાનું છે, એક માથે થઈ ગયું છે. હવે ઘરે જઈશું, ખાઈ પીને મળ્યા. કાકા આવ્યા છે મીઠા બુદ્ધિ, તો રામ રામ કરશો. મળ્યા નથી આપણે. ને લાઇટ બંધ કરી દે. હા, લાઇટ ભૂલાઈ ગઈ. લાઇટ ચાલુ નહીં રાખવાની કોઈ દી, બિજલીની બચત કરને કા, તો એ આપણી પેઢીની મળશે, નકર નહીં મળે. તમને ખબર છે ને? તો આ તાળા દઈને મળ્યા તો દેવાઈ ગયા છે તાળા બાળા. અને મળ્યા હવે ઘરે જઈશું, મળ્યા ઘરે જમશું ને મળશું ભાઈ તનક વાગે. તો એની પહેલાં આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી શકે દો. નવા આવો તો ચેનલને શેર કરી દો અને મળ્યા પછી. તો નીકળી ગયા હતા આપણે દુકાનેથી અને હવે ઘરે જશું, જમશું બમશું ને ફોન જોશું, કોઈ ખંભારે હે અને વાડી જશું જો પાછા જવા હતો અને મળશું ત્રણ વાગે પાછા. ચાલો દોસ્તો, મળ્યા પાછા આપણે સાડા છ એ, કેમ કે ભાઈ વેરું ના આવ્યું. આપણે ત્રણ વાગે ખાઈ પીને આપણે આવ્યા હતા, પણ થોડુંક કામમાં બીજી છે. સાયકલનું તો લીધું તો ખરી, પણ હવે પૈડામાં કંઈક થઈ ગયું વાંધો. આપણે ભજનભાઈ બહુ રહ્યો ને, હવે જોઈએ, હવે સવારે સાયકલ લઈને જવા હે. આજ જાવ જવા જ નહીં, કાલ તો કાલ તો હવે પગ એમને જોડવા જાઉં, હવે વાડીએ જાઉં ભૂગુમાં જોઈએ સાયકલ, નકર પછી સાયકલ પૈડા ખોટા લેવાઈ ગયા. જોઈએ થાય તો ભલે, નકર પછી આપણે હવે પટ્ટી કાઢવી. શરીર તો ઓછું કરવું જ છે આપણે ચેલેન્જમાં. તો મળ્યા પછી આગળ. તો હવે દોસ્તો, આજે આપણે સાયકલ વિના ગયા થોડો સાયકલમાં આગળમાં ટાયરમાં પંચર અને સાયકલ જોઈ નથી આવેલી અને પછી આજે હરખી કરવા જવી જોશે. કાલે વહેલું નથી આવ્યું, તો આજે આપણે આમ ચક્કરમાં આવી હતી ત્રણ વાર ઘરથી અહીં દુકાન નહીં પણ આમ આગળ નથી અને વાડીએ અડધી વાડીએ ચક્કર મારી આવ્યા અને હવે પાછા બે ત્રણ ચક્કર માર્યો. આજે આપણે પાંચ ને કેટલા અઢારે આવ્યા હતા, અત્યારે થયા છે પાંચ ને ચાલીસ. અઢારે ડાયરેક્ટ સ્વેટર પહેર્યા અને મારી જ મૂકી હતી ને ત્રણ રાઉન્ડ માર્યા છે, હજી બે રાઉન્ડ માર્યું, પછી જાઉં ઘરે, પછી ફ્રેશ બેસ થઈ નાહી ધોઈને તૈયાર થઈ જાઉં. ગમે એમ થાય શરીર ઘટવાની જવાનું થશે. રેડી ઓકે, મળ્યા આપણે સવારના બ્લોગમાં. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે પાછા અત્યારે વાડી ચક્કર મારવા. ત્યાં અડધે ઊંધી ગયા હતા, પછી તમને કીધું કે આગળ આપણે પાંચ પાંચ પાંચેક વાર આપણે પૈટી કાઢી અને હવે અત્યારે એક પટ્ટી કાઢીને આવ્યો એટલે તમારે એમ થાય. હવે વાડી જવાને હાલીને હવે બને ત્યાં સુધી આપણે શરીર ઉતારવા માટે મનથી મહેનત કરી લેવું આપણે, કારણ કે આપણે પછી થઈ જાય ગંદી રહેવાનું છે અહીંયા, એટલે એમાં આપણે બરાબર છે મળ્યા આગળ. હવે દોસ્તો, આપણે નીકળી ગયા છીએ આપણી ગાડીએ, જે આપણે અડધો સુધી આવ્યા હતા સવારે, પણ ત્યાં કીધું અંધારે એવું હતું કે નહીં દેખાતા આપણે, એટલે વીડિયો નથી બનાવ્યો. જ્યારે આપણે આ દુકાને મળ્યા તે પહેલાં આવ્યા હતા ત્યાં. અને હવે આપણે પાછા વાડી ચક્કર મારી અને આના રીતે હવે કાયમી ચાલુ રહેશું. પણ કાલે આવશું અને કાલ થોડાક વહેલા આવશું આનાથી, અને કાલ જાશું થોડાક મોડા ને જે આપણે પાંચ હવા પાંચે નીકળતા એ નહીં. હવે વિચાર એવો છે કે પહેલાં આપણે નાની મોટી કસરત કરી અને પછી નીકળશું, કે છ વાગે છે જે અંજવાળા જેવું થઈ જાય અને મજા આવે, ચક્કર મારી જાય વાળીએ એટલે મજા આવે. પછી બપોરે ખાઈને નીકળશું એટલે સમજે આપણું શરીર મેન્ટેન થઈ રહ્યું આખું એટલા માટે, કારણ કે ખાઈ પી નીકળીને તો થોડુંક હલાઈ જાય તો ઉપાધિ નહીં. અને બને આટલું ઓછો ખોરાક લેવાનું કરશું આપણે હવે, કારણ કે થોડુંક વધતું જાય શરીરને પછી આગળ કંટ્રોલ ના થાય. કંટ્રોલ તો થતો જ નથી હજી, પછી આગળ વધુ અઘરું લાગે એના કરતાં અત્યારે હવે સમજી જાય. અને તમે પણ મારી વારી હોવ જાડા તો પ્લીઝ સમજી જાજો. અત્યારે મને કીધું બહુ, પણ મનમાં હોય ને કે કવર કરી લઉં કરી લઉં, કાંઈ થાય નહીં પછી આપણાથી, એટલા માટે સમજી જાજો તમે યાર મારા વીડિયો દ્વારા કે બને આટલું ખોરાક લ્યો તમે, પણ બે જ બટકા ઓછું રાખવાનું. મને પહેલાં એમ કહેતા કે એક રોટલી બે રોટલી, એટલે આપણે શું થાય ભૂખ અંદરથી હોય જરવાય નહીં, એટલા માટે. બાકી સૂર્ય દાદાનો પ્રકાશ પડે એટલે મજા આવી જાય અત્યારમાંથી, એટલા માટે. તો મળ્યા હવે આગળ. જો આપણે અહીંયા સુધી આવ્યા હતા, આ હેન ડેલો ત્યાં સુધી ફેરવે, પછી અહીંથી વયા ગયા પાછા, કારણ કે પછી વાડીએ મેં કીધું બહુ વાર લાગી જાય એટલા માટે. તો વાડીએ ભૂગવા આવ્યો છે આપણે. હવે અહીંથી આમ મળવાનું છે. બાકી તમે જોઈ લ્યો, આ જીરું છે બીજાના બધાના, આપણે એવા જ જીરું છે મેળા વાડી છે. બાકી તમને જે મેં તમે કીધું આગળ શરીર બાબતનું બનીએ ને તો હું એક શરીર મારા શરીર માટે મારે શું કર્યું મેં આગળ અને મને કેવું લાગ્યું એ હું તમને મારો વીડિયો શેર કરી, હું વીડિયો બનાવીને કે આઠ નવ મિનિટનો, કે મારાથી બોલાય કેટલું મારા શરીર વિશે, કે મને લ્યો ને ચોખ્ખી ચટ વાત કરવાની, કોઈ કાંઈ ફાંકા બાબતની વાત કરવાની થતી જ નથી. તમને ખબર પડે કે આપણે કેટલું કર્યું બધાને ઘરના કોઈક જોઈ તો ને મળ્યા તો વાડીએ જઈને. હવે ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણી વાડીએ. તમને દેખાડું પાછળ જો આપણી વાડી છે, જોઈ શકો છો. મળ્યા વાડીએ અંદર જઈને. તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણી વાડીએ, તમને દેખાડું. મજો નસ આજે મેં કીધું નજારો એટલે એમ થાય કે વાડીએ રહેવા જ આવતા જોઈ લ્યો બધા આપણા આમ સૂર્ય દાદાને આમ તમને એમ લાગે કે ક્યાંક આપણે આવી ગયા જમ્મુ કાશ્મીરથી સારા જગ્યામાં, એટલા માટે જોઈ લ્યો તડકો આવે, જોઈ શકો તમે. અંધારું થઈ ગયું.
મસ્તીનો નજારો છે ને જીરુમાં તો આમ ઠાર એમ બેઠો કે એમ લાગે કે હાવ તમે આમ જોઈ લ્યો, આમ ઠાર બેઠો એમ લાગે. કેવું મસ્તીનું લાગે છે બધું આમ ચારી કમ જીરું જીરું થાય તો બધું સારું ને. જાય આગળ, બાકી બકાલે મસ્તીનું થઈ ગયું છે. તો મળ્યા આવે આગળ. જોઈ શકો છો તમે કેવા મસ્તીના છે જીરું અને ચણા. અને અત્યારમાંથી આવી તો આપણે એમ થઈ જાય કે ના, મસ્તી નવી જગ્યાએ આવી ગયા. હાવ મસ્તીનું લાગે છે, તમે જોઈ શકો છો. અને એકદમ મજા આવી ગઈ વાડી આવીને. અને કાલ તો આનથી વહેલું પણ આવું છે. જો સૂર્યના કિરણો ઉગે તો આપણે કેવું લાગે. સૂર્ય ઉગતો કેપ્ચર કરવો આપણા ફોનમાં, જોઈએ શું થાય. કાલે આજે કહેવાય તો ગયું, કાલ પુગાય કે નહીં ખબર નહીં, પણ મનમાં એકતા નિર્ણય કરી જ દીધો કે આપણે હવે શરીર ઘટાડીને રહેવું કોઈ પણ સંજોગોમાં. મળ્યા તો હવે આગળ. ને હવે વાડીએથી બહાર નીકળે છે, કારણ કે બહુ બનાવ્યું તો વિડીયા વધી જાય ને પછી આવે દોઢ જીબી આપણે ખબર ને. મળ્યા આગળ. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે હવે ઘર માટે. હાલીને બહુ રેખડા આપણે જોઈ લઈએ આપણી વાડી કેમ બાકી આપણી વાડી. હજી માંડી ઢગલો પડ્યો છે બધો. તો હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ આપણે વાડીએ બહાર. હવે આપણે જઈશું ઘરે ને ઘરે જઈને સાયકલનું જો થઈ જાય તો કરી નાખીએ, નકર કદાચ ખોટા આપણે રૂપિયા ગયા એવું લાગે કંઈક તો. કારણ કે આપણે પૈડા નાખ્યો બધું કર્યું ને પૈડા અને ચેન બધું હરખું રહેતું જ નથી. અને જે આગલા ટાઈમ એટલે એમ હવા નીકળી ગઈ. આપણે તો એક જ વાર હાંકી ને ગામમાં હાંકી એકવાર, એટલા માટે હવે જોઈએ શું થાય. બને તો રેડી કરાવી દેવી ને, આપણે તો નહીં હકલે તો કંઈ કરીએ વળી પાછું એનું નવું જૂસ જુગાડ ને. બાકી તો મળ્યા આવે આગળ. તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છે દુકાને અને દુકાન તેનું આપણે દરવા નાખી દીધું. અને બીજું કામ કર્યું કે આપણે બટેકા અલગ કરી નાખ્યા છે, જે બટેકા કરવાના હોય સરખી રીતના. હવે આપણે ગાયો બી નાખી દીધા હતા, ઓલો ગાયો ખૂટ્યો હોય ઓલા બટેકાને આપણે આપણી ગાયો છે એ નાખી દઈશું અને ભેગું થશે પછી જશું આપણે ઘરે. ઘરે થોડું કામ છે. સાયકલ આપણી સાયકલ થોડું ઘણું થઈ ગયું કામ, થઈ ગયું છે બધું સાયકલનું કામ આપણે. અને હવે સાયકલમાં થોડુંક થોડું ઘણું બાકી રહ્યું છે, ચેનનું નથી થયું. હવે આપણે પાના માગ્યા હે, આવે વાડીએથી, એટલે પાના આવી પછી કરશો ને મળ્યા તો પછી આગળ. તો હાલો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ પાછા આપણી ધૂમ ચાલે ધૂમ ચાલે લઈને. અત્યારે તો રેડી આવેલી છે. હવે જોઈએ હવે ફરી કાલ સવારે કેવી કાલે. હવે તો વાડી જ જવાનું.
ઓહો, મરી રહ્યા આટલા દી હાઈકીને આમ ખબર ના પડી. હે, તો બે ગયા આપણે અંદર. અત્યારે જોઈ શકો દુકાન ખુલી ગઈ છે આપણી દુકાન. તો થોડીક વાર રહેશું આપણે, પછી સાયકલની ચક્કા ચક્કર કરીએ ને વળી જવાનું, વાડી જવાનું નહીં આપણે. મળ્યા તો આગળ. હલો દોસ્તો, આપણે આજે પણ રીંગણા ખાવાના છે. રીંગણા ખાશું, મજા કરશું ને આવી મોજ તો બહુ મજા આવે અત્યારે શિયાળામાં તો રીંગણા ને આખા ઈદરનું શાક ને બહુ મજા આવે. તો મળ્યા આગળ જોશો, ન કરતા અત્યારે વિડીયો પૂરો થઈ જશે. મેળા આવશે તો બનાવશો. મળ્યા આગળ.